છે ને અત્યારે ઠોકી દઉં તમે કહો, અને એનાથી હું જ્યાં સુધી હું ન ઉગાડું, હું ન કહું ને ત્યાં સુધી ગમે સરકાર હોય ને ગમે તંત્ર હોય, ગમે હોય, હું ન કહું ત્યાં સુધી ઉગાડાય નહીં. નક્કી થઈ જવાનું, માણસો ઓછા થાય કે બધું થાય, બાકી ઢાંઢણીયા ધૂણાવાનો છું. તમારે થોડાક છો અને આપણે ઓલું કરવું નથી, એટલે નહીં તો ધારાસભ્યશ્રીને અત્યારે મેં કીધેલું જ છે, બાર વાગે એ આવી જવાના છે. ન આવ્યો તો હમણાં ફોન કરીએ. તમારામાં જો તેવડ હોય અને તમારામાં જો તાકાત હોય તો મારી ફૂલ તૈયારી, હું ત્યાં ધંધણાવી નાખું હો પાછું, એમાં પછી પીછેહટ ન આવે કઈ. પણ આપણા ધારાસભ્ય છે એ તો ખૂબ સારા છે, સારા હોય એને સારા જ કહેવાય, એમાં ના નથી. શિવાભાઈ એટલે શિવાભાઈ છે. એને હરેક વખતે મને એમ જ કીધું, એને તો એમ કીધું કે ભરતસિંહ તમે જ્યાં ખેડૂતો લઈને ઊભા છો ને ત્યાં હું આવી જાઉં. તો ગયા વખતે તો મને એમ કીધું ભરતસિંહ જ્યાં તમે જ્યાં ઊભા છો ને અને જ્યાં ખેડૂતો છે ત્યાં હું આવી જાઉં, તો એની રજૂઆત સાચી છે, પણ શક્તિસિંહ જેવી કનુભાઈ જેવી નહીં. એવી કરવી, એવા કરાવવા માટે મારે આખું ગુજરાત ફરવું પડશે. બાકી હું કરાવી તો ખરો, પણ મોડું થાય છે એ તમારી માટે. મારે ડુંગળી નથી, તમને પહેલા ખબર છે, મારે આમાં કઈ એક રૂપિયાની આવક નથી. મેં પાંત્રીસ વર્ષમાં કોઈ પણ એક આઠાના માગ્યા નથી કે મેં કોઈ દી આઠાનાનો ફાળો કર્યો નથી. પણ તમારે આમાં બહુ મોટી ખોટ, એક જ મહુવાની અંદર રોજ દસ કરોડ રૂપિયાની ખોટ જાય. તમે જેટલા આવ્યા ના વેચવા આવ્યા એને કોકના લાખ ને પચાસ હજાર એક દીમાં ખોટ જાય છે. એટલે તમે બધા જાગૃત થાઓ અને આમાં કંઈક નિર્ણય લ્યો. આપણે સરકારનો વિરોધ કરી કરવો, ઓલાને લાવવાય નથી, એમાં કઈ દમ નથી એટલે આ જીતે છે. મને ખબર છે એમાં દમ નથી ને. આપણે કોઈ મરદને બે ફાટિયા અમે હોવો તો જોઈએ ને, આ ઠપકારો કે દાવ અમે બેઠા એમ મુંજાજો નહીં, ઈ એનામાં દમ નથી એટલે આ જીતે છે. પણ આને જીતાડવા હોય તો એને આપણી કઈ એમ તો કરવું પડશે. એમ કઈ એમ નહીં કરે તો પછી આપણે મેદાનમાં ઉતરવાનું છે. ઈ નક્કી એક રાખો કે આપણે મેદાનમાં ઉતરવાનું છે, આપણે મેદાનમાં ઉતરવાનું છે અને આપણે મેદાનમાં ઉતરવાનું છે. એટલું નક્કી મનમાં કરો, મનમાં મનમાં નક્કી કરો. આમ તો લીમડે બેઠા બેઠા કે આંબે બેઠા બેઠા ઓટલામાં છાંયે બેઠા બેઠા દૂધ બંધ કરી દઉં, ક્યાં ફલાણું બંધ કરી દઉં, ઢીકણું બંધ કરી દઉં, એ ન થાય. એ મેં કઈ જોયું. એમ એક જણાથી મહુવા તાલુકાથી, દિયારથી, તરેડીથી, ભાદરોડથી ન થાય. એ તો સ્વયંભૂ જયારે આખું ગુજરાત ખટારાવાળાની ઘોડે ફાટી નીકળે. પણ આખા દેશની અંદર તમને એ કહી દઉં કે સોળ તારીખે આખા દેશમાં એલાન ઠોકવાનું છે. એટલે મેં છવ્વીસ તારીખનું બંધ રાખ્યું. મેં કે મેં છવ્વીસ તારીખે કીધું હતું ને, એ મારે કરાવવાનું હતું, પણ તો તમે કરત નહીં. પણ મેં બંધ એ આટલું રાખ્યું કે એ મેં જાહેરાત કરી એટલે ચોથે જ દિવસે દિલ્હીના ખેડૂત આગેવાનોએ બધાએ નક્કી કર્યું કે સોળ ફેબ્રુઆરીએ આખા દેશમાં બંધ કરાવવાનું છે. જો એમાં તમે જોડાઈ જાઓ તો આપણું ગંગા ભેગી ગંગા હોઈ જાય. પણ મને ભરોસો નથી કે જોડાવ.
કારણ કે ગુજરાત છે ને આપણું, પણ તમે જોડાઈ જાઓ. સોળ તારીખે એલાન થવાનું છે, થવાનું છે, થવાનું. આખા દેશમાં રસ્તા રોકો, તમારે એમ તાકાત હોય કરી લો, બાકી તમે એમ કહો ને રસ્તો રોકવો, દસમી મિનિટ નો થઈ જાવ સામે ઊભો ઊભો રહી જાવ અને એના બાપની તેવડ મને બતાવીએ. પણ એનાથી ફાયદો હું એવું મેં ખૂબ કર્યું. હરાજી તો હું એમ કહું ને ભાગો લબાસા લઈને, એટલે લવાસા લઈને ઉઈ જાઉં. યાર્ડને તાળું છે ને અત્યારે ઠોકી દઉં તમે કહો એટલે. અને એનાથી હું જ્યાં સુધી નો હું ન ઉઘાડું, હું ન કહું ને ત્યાં સુધી ગમે ઈ સરકાર હોય ને ગમે ઈ તંત્ર હોય, ગમે ઈ હોય, હું ન કહું ત્યાં સુધી ઉઘાડાય નહીં. હું ખેડૂતનો સેવક છું, પણ એનેથી હું એમ ઉકેલ આવવો જોઈએ. એટલો એટલો દોઢ દોઢ મહિના સુધી આપણે લડ્યા, જો ઉકેલ ન આવતો હોય તો હવે તમારે જાગૃત થવું પડે.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા, રાજેશભાઈ પટેલ સાથે તમામ ખેડૂત આગેવાનો દ્વારા જે આયોજન અગાઉના દિવસોમાં કર્યું હતું તે આયોજન વિશે તમારો પ્રતિભાવ કમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો, કારણ કે અત્યારે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, ધરતી પુત્રો સાથે અન્યાય થઈ રહ્યો છે. ડુંગળી, કપાસ કે અન્ય ખેત પેદાશોના યોગ્ય ભાવ નથી મળતા. મહેનત કરે ખેડૂતો અને માલ ખાય બીજા, માલના પૈસા બીજા કરે અને વૈશમાલી બીજા કાપશી મારે, તો આવું તો ન જ ચાલે. તો ખેડૂત મિત્રો, વિડીયો બને એટલો શેર કરજો, એ તો કરી શકો તમે, જેથી કરીને તમામ અમુક લોકોને તો એવા ઘણા હશે આમાં કે ખેડૂતો પ્રત્યે એની ભાવના સારી હોય. આમ જોકે બધાની ભાવના સારી જ હોય, પરંતુ આમાં અમુક મિત્રો એવા પણ હશે કે જે જેને ખેતી હોય તો એને ફાર્મે આપી દીધેલી હોય તો એને તો આમ હાવ ફ્રી હોય, છતાં પણ એ ખેડૂતોને કંઈક આવું હોય આયોજન સરસ રીતનું ન્યાય માટેનું, તો એ હાજરી આપતા જ હોય છે. તો મિત્રો, ફરી મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.